ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર. ટાટ પાસ ઉમેદવારો વિદ્યા સંકુલ પહોંચ્યા છે અને કટ ઓફમાં ઘટાડો કરી માંગ કરી રહ્યા છે. મુખ્ય પરીક્ષાના કટ ઓફ સાહીઠ ટકાથી ઘટાડો કરી ઉપલબ્ધ જગ્યા ભરવાની માંગણી કરી રહ્યા છે. અનેક વિષયોમાં ઓછી અરજી આવતા આ માંગણી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ વાત છે, ટાટ ઉમેદવાર દ્વારા આ માંગણી કરવામાં આવી છે. મુખ્ય પરીક્ષાના કટ ઓફમાં સાહીઠ ટકાથી ઘટાડો કરવામાં આવે, અનેક વિષયોમાં ઓછી અરજી આવતા આ માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે. ફોન લાઈન પર અમારી સાથે ટાટ ઉમેદવાર હરીશ જોડાયા છે. હરીશ, આપની પાસેથી માહિતી મેળવીશું કે જે માંગણી સાથે આજે આપ ગાંધીનગર પહોંચ્યા છો, શું રજૂઆતો છે તમારી? હલો હરીશભાઈ દેસાઈ, અવાજ આવે છે મારો?
હા, બોલો મેમ.
હરીશભાઈ, તમે ટાટ ઉમેદવારો જે માંગણી સાથે આજે ગાંધીનગર ગયા છો, તમે જે દેખાવ કર્યા છે, માંગણીઓ શું છે?
જી મેમ, અવાજ થોડો ધીમો આવે છે.
જી, તમારો અવાજ આવે છે, બોલો, માંગણીઓ શું છે તમારી?
હા જી મેમ, અમારી માંગણી છે કે હાલ જે શિક્ષણ વિભાગની ભરતી ચાલી રહી છે શાળા સહાયક માટે ધોરણ અગિયાર અને બારમાં.
જી
હલો, અવાજ આવે છે?
જી જી બોલો, મને સંભળાય છે.
જી મેમ, હાલ જે શિક્ષણ વિભાગમાં ભરતી ચાલી રહી છે ધોરણ અગિયાર અને બારમાં, એમાં સરકારશ્રીના નિયમ મુજબ જે વિષયોમાં ઉમેદવાર ન મળે એ વિષયોમાં તમે મેરિટ કટ ઓફ એકસો વીસ માર્ક્સથી નીચે લઈ જઈ શકો છો અને ભરતી પ્રક્રિયાને પૂર્ણ કરી શકો છો.
જી જી
તો એના માટેની અમારી માંગણી છે કે ટોટલ છ વિષય એવા છે કે જેમાં લગભગ સાડા આઠસો થી નવસો ઉમેદવારોની જગ્યાઓ ખાલી છે.
જી
તો અમારી માનનીય રાજ્ય સરકાર પાસે એક જ માંગણી છે કે આપ શ્રી મેરિટ કટ ઓફ નીચે લઈ જાઓ અને લગભગ નવસો એક શાળાઓમાં ભરતી, નવસો એક જગ્યાઓ પર તમે ભરતી કરો જેનાથી કેન્ડિડેટ પર્યાપ્ત થઈ જાય.
બિલકુલ. એક તરફ શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ તમે કહી રહ્યા છો કે કટ ઓફ ઊંચું છે, એના કારણે ભરતીઓ નથી થઈ રહી, ત્યારે તમારું શું કહેવું છે? સરકાર સુધી તમારી શું જે વાત છે તે તમારે પહોંચાડવી છે? હલો હલો, હરીશભાઈ સાથે સંપર્ક અપાવ છે, પરંતુ મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે એક તરફ રાજ્યમાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ જે ટાટના ઉમેદવારો છે તે વિદ્યાસંકુલ પહોંચ્યા છે અને કહી રહ્યા છે કે કટ ઓફ વધારે હોવાથી જે ઉપલબ્ધ જગ્યાઓ જે ખાલી છે એના માટે આપ કટ ઓફનો ઘટાડો કરો અને જલ્દીથી જલ્દી ભરતી કરવામાં આવે. અને જે અનેક વિષયોમાં જે અરજી છે તે કરવામાં આવી છે કે આ જે કટ ઓફ માર્કની જે મેરિટ છે તેને ઘટાડવામાં આવે.